સુરત શહેરની Institute of Chartered Accountant of India દ્વારા પોતાની ડબ્લ્યુઆઈઆરસીની મહત્વની મીટિંગ યોજાઈ હતી. આ દરમિયાન સુરત શહેરમાં નવ બનેલા સીએ બસો જેટલા વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું.
મિત્રો, હું છું સીએ જય છૈરા. આજે અહીં સુરત બ્રાન્ચે એક બહુ મોટો પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે. અમારી જે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ છે, તેના ચેરમેન સીએ કેતન સૈયા એમની આખી ટીમ સાથે આજે સુરતમાં છે. આજે આપણે અહીંયા યંગ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, જે ફ્રેશ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એના સાથેનો એક પ્રોગ્રામ કર્યો છે. લેડીઝ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એના સાથે એક ઇન્ટરેક્શન રાખ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સ સાથે ઇન્ટરેક્શન રાખ્યું છે. પાસ્ટ ચેરમેન સાથે આ પ્રોફેશનને કેવી રીતે ડેવલપ કરવું તેના વિશે પ્રોગ્રામ રાખ્યો છે. સીએ ઇન્સ્ટિટ્યૂટ જો વાત કરીએ તો અત્યારે એઆઈ કોર્સ ઉપર બહુ ફોકસ છે, કારણ કે એઆઈ અત્યારે નવી વસ્તુ છે અને we want to lead across the globe. તો એઆઈના કોર્सेસ અમે લોન્ચ કર્યા છે લેવલ વન, જેમાં આખા ઇન્ડિયામાંથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ તરફથી બહુ જ પોઝિટિવ રિસ્પોન્સ મળી રહ્યો છે. અમે લેવલ ટુ પણ સ્ટાર્ટ કર્યું છે અને હવે તો બહારની કન્ટ્રીઝ ઇન્ડિયન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને બોલાવે છે એઆઈ માટે. તો એઆઈ એક મેજર વસ્તુ છે. જીસીસી, ગ્લોબલ કેપેસિટી સેન્ટર્સ, એ બીજો એક ઇનિશિયેટિવ છે. આખી દુનિયાનું અકાઉન્ટિંગ, ફિનાન્સ, ટેક્સ ધીરે ધીરે ઇન્ડિયામાં લાવવું અને ઇન્ડિયાના યુથને કેવી રીતે એમ્પ્લોયેબલ બનાવવું, એના માટે જીસીસીનું અમે કામ કરી રહ્યા છે. તો આ અમારા મેજર ઇનિશિયેટિવ્સ છે.
આ સાથે અલગ અલગ કન્ટ્રીઓ માટેના સર્ટિફિકેટ કોર્સ પણ છે અને ભાષાના પણ છે, એ વિશે?
યસ, એટલે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કોઈ અલગ કન્ટ્રીની ભાષા શીખવા માંગે, એના માટે અમે સ્પેનિશ, તે જ રીતે ફ્રેન્ચ, આ બધી જર્મન, આ લેંગ્વેજીસના ક્લાસીસ પણ શરૂ કર્યા છે, કારણ કે અમારો ટાર્ગેટ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને ગ્લોબલ બનાવવાનો છે. એટ the same time કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સુરતમાં બેઠો છે, વલસાડમાં બેઠો છે કે કોઈ નાના ગામમાં બેઠો છે અને એને યુએસની અંદર એકાઉન્ટિંગ કેવી રીતે કરાય છે, ટેક્સ કેવી રીતે કરાય છે, ત્યાંનો લો શું છે, એ જાણવું હોય તો એના માટે certificate course on U S accounting છે. તે જ પ્રમાણે યુકે, તે જ પ્રમાણે સિંગાપોર, યુએઈ, આવી રીતે અલગ અલગ વિવિધ દેશોનું બી શીખવવામાં આવે છે, જેને કારણે આપણો ટાર્ગેટ એ છે કે આવનારા વર્ષોમાં India is going to be the hub for accounting, finance and tax, all the matters of the entire globe. આખી દુનિયાનું બધું કામ આપણે ઇન્ડિયામાં લઈ આવશું.
નમસ્કાર, મારું નામ છે સીએ કેતન દામજી સૈયા. હું હાલે Western India Regional Council of આઈસીએઆઈનો chairman છું. આજે અમે અહીં સુરતમાં, સુરત બ્રાન્ચમાં અમારી વિઝિટ ઉપર આવ્યા છીએ. આજે અહીં જે નયા ચા- નવા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ બન્યા છે, એમનું સન્માનનું કાર્ય હતું. આની સાથે સાથે મને તમને જણાવતા ખૂબ જ ગર્વ અને આનંદ થાય છે કે સીએ ઇન્સ્ટિટ્યૂટ ઘણા બધા કાર્ય કરી રહી છે, જેમ કે અમે એક કોમન માણસ માટે tax and finance literacy drive ચલાવીએ છીએ, જેની અંદર થતા હતા અત્યારે સાયબર ફ્રોડો એ વિશેની માહિતી આપીએ છીએ, જેથી લોકો એમાં ફસાય નહીં. અમે એક સ્કોલરશિપ ફંડ સેટઅપ કર્યું છે, જે વિદ્યાર્થીઓ, ગરીબ વિદ્યાર્થીઓ માટે, જેમની ફેમિલી ઇન્કમ પાંચ લાખથી ઓછી હોય, એવા વિદ્યાર્થીઓ જ્યારે સીએ જોઈન કરે છે, એમને ફાઉન્ડેશન લેવલ પર પંદરસો, ઇન્ટર લેવલ પર બે હજાર અને ફાઇનલ સીએના લેવલ ઉપર પચીસો રૂપિયા આપવામાં આવે છે.
અમે એમએસએમઈ ક્લિનિક ચલાવીએ છીએ, જેમાં કોઈપણ એમએસએમઈ અમારી એકસો એંસી બ્રાન્ચ ઉપર આવીને એ એમની પોતાની જે જરૂરિયાતો છે, એમને સબસિડી વિશે કે ટેક્સ રજિસ્ટ્રેશન વિશે કોઈ પણ માહિતી જોઈતી હોય તો એ અમે અમારા એમએસએમઈ ક્લિનિક દ્વારા અમારી બ્રાન્ચીસ, ભારતભરમાં અમારી એકસો એંસી બ્રાન્ચીસ છે, એ દરેકે દરેક બ્રાન્ચમાં અમે એમએસએમઈ ક્લિનિક ચલાવીએ છીએ અને આ રીતે ભારતના રાષ્ટ્ર નિર્માણમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઇન્સ્ટિટ્યૂટ ખૂબ જ કાર્ય કરી રહી છે. Thank you.